સુરતની ગટરમાં ગરકાવ થઈને મોતને ભેટેલા માસૂમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં હૈયાફાટ રુદનથી શોકમય માહોલ સર્જાયો હતો.
સુરતની ગટરમાં ઘરકામ થઈ મોતને ભેટેલા માસૂમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં હૈયાફાટ રુદનથી શોકમય માહોલ સર્જાયો હતો. સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે વરસાદી ગટરમાં ખુલ્લા ઢાંકણમાંથી નીચે પડેલા 2 વર્ષના એક માસૂમ બાળકે જીવ ગુમાવવો પડ્યો હતો. વરસાદી ગટરમાં પડેલા બાળકનો 1.5 કિલોમીટર દૂર પમ્પિંગ સ્ટેશનમાં મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ સમીમે લઈ જવાતા પરિવારે કસૂરવાર અધિકારીઓ સામે પગલાં ન લેવાય ત્યાં સુધી પોસ્ટમોર્ટમ કરવા અને મૃતદેહ સ્વીકારવામાં ઇનકાર કર્યો હતો. ત્યારબાદ અમરોલી પોલીસ દ્વારા પાલિકાના ગટર વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી વિરુદ્ધ સાપરાજ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો છે. જેથી પરિવારે માસૂમ દીકરા કેદારની અંતિમ યાત્રા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અંતિમ યાત્રામાં પરિવારના રુદનથી શોકમય માહોલ સર્જાયો હતો.